કુલ બાર વર્ણ સુધાર ઘરફોડ ચોરી તથા ચોરીઓના ગુનાઓ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ, શ્રી ચિરાગ કોરડિયા સાહેબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવ અટકાવવા તેમજ વણ શોધાયેલ ગુનાઓ તાત્કાલિક અસરથી શોધી આવી પ્રવૃત્તિ આચરનાર ઇસમો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓએ ઉપરોક્ત વર્ણ સુધારેલ ગુનો તાત્કાલિક અસરથી શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના અને માર્ગદર્શન આપેલ. જે સૂચના મુજબ એએસઆઈ વિકેશભાઈ રાઠવા, મયુરસિંહ રાણા તથા police head constable Shaktisinh Gadhvi, Ranjitsinh Jadeja, Lakhabhai Rabari, Sunilbhai Parmar, Vikramsinh Gohil તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ ખટાણા તથા વિરમભાઈ ગઢવીનાઓ ચોરીના વણસુધારેલ ગુના શોધી કાઢવા તપાસમાં હતા. જે દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારીનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે નખત્રાણા તાલુકાના લાખાડી ગામની પશ્ચિમ બાજુ આવેલ વાડી વિસ્તારમાં બે ઈસમો પોતાના કબજામાં શંકાસ્પદ મુદ્દામાલ રાખી શંકાસ્પદ હરકત કરી રહેલ છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર રાજા રમેશભાઈ રાઠોડ ચિત્રાવત તથા જયસિંહ ઉર્ફે પ્રવીણ ઉર્ફે સુકો રમેશભાઈ રાઠોડ ચિત્રાવતવાળા ઈસમો મળી આવેલ. તેમને ચેક કરતા તેમની પાસેથી અલગ અલગ પ્રકારના તાળા ખોલવા માટેની ચાવીઓનો ઝુમખા તથા એક ઇલેક્ટ્રિક પકડ તથા એક સ્ક્રૂ ડિસમિસ તથા લોખંડ ઘસવાનું કાનસ તથા ગણેશિયું તથા મોબાઈલ ફોન મળી આવેલ હોય. તમામ સરસામાન બાબતે મજકૂર ઇસમો પાસે કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ, જેથી તમામ મુદ્દામાલ બીએનએસ કલમ એકસો છ મુજબ તપાસ અર્થે શક પડતી મિલકત તરીકે કબજે કરેલ તેમજ મજકૂર બંને ઈસમોને બીએનએસ કલમ પાંત્રીસ એક મુજબ અટકાયત કરી મજકૂર ઈસમોને અન્ય કઈ કઈ જગ્યાએ ચોરી કરેલ છે તે બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મજકૂર ઈસમોએ તેમના સાગરીતો સાથે મળી અલગ અલગ જગ્યાએ ચોરી કરેલ હોવાની વિગતો જણાવેલ. જે બાબતે તપાસ કરતા અલગ અલગ ઘરફોડ ચોરી તથા ચોરીઓના ગુના શોધવામાં આવેલ છે. પકડાયેલ આરોપી રાજા રમેશભાઈ રાઠોડ રહે ચિત્રાવત, ઉંમર વરસ અઠ્યાવીસ, તેમજ જયસિંહ ઉર્ફે પ્રવીણ ઉર્ફે સુકો રમેશભાઈ રાઠોડ રહે ચિત્રાવત, ઉંમર વરસ ત્રેવીસ, ધંધો મજૂરી. અલગ અલગ ગુનામાં પકડવાના બાકી આરોપી પૈકી અજીભા હિંમતભાઈ વીરા રોમન વાઇફ ઓફ અજીભા હિંમતભાઈ વીરા, ધારસી ગંજીભાઈ કર્માવત મારવાડી, ચમેલી ઉર્ફે મોતી વાઇફ ઓફ રાજા રમેશભાઈ રાઠોડ, નરેશભાઈ ગંજીભાઈ કર્માવત મારવાડી, ગંજીભાઈ કર્માવત મારવાડી. કબજે કરેલ મુદ્દામાલ પૈકી ચાવીઓના ઝુમખા, ઇલેક્ટ્રિક પકડ, ડિસમિસ, લોખંડ ઘસવાનું કાનસ તેમજ ગણેશિયું.
ઘરફોડ ચોરીના બનાવો અટકાવવા અને જે થયેલી છે એ ડિટેક્ટ કરવા માટે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા એલસીબી અને પોલીસ સ્ટેશનોને જે અવારનવાર સૂચનાઓ આપવામાં આવે છે અને એ સૂચના અંતર્ગત એલસીબીની ટીમ નખત્રાણા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી અને એલસીબીના કર્મચારી છે મયુરસિંહ રાણા, એમને એક બાતમીદાર દ્વારા એક માહિતી મળી કે બે ઈસમો છે જે શંકાસ્પદ જણાય છે. એટલે એમને તપાસ કરી તો એમની પાસેથી ચાર મોબાઈલ મળ્યા, ચાવીઓનો જુડો મળ્યો અને જે પેલું ગણેશિયું એટલે કે ડિસમિસ કે છે એ મળ્યું. એટલે ડાઉટ પાક્કો થતાં એમને પૂછપરછ, સઘન પૂછપરછ કરવામાં આવી તો એ બંને ઈસમોએ કુલ બાર ચોરીઓ, ઘરફોડ ચોરીઓ કચ્છ જિલ્લાની અને પશ્ચિમની અને પૂર્વની એક, એમ કુલ બાર ચોરી કબૂલ કરેલી છે. અને એમાં એ લોકોએ સ્પેસિફિક જગ્યા સાથે બતાવ્યું છે. એમાંથી બાર ચોરીમાંથી પાંચ ચોરી જે છે એ ગુના રજીસ્ટર થયેલા છે, બે માનકુવામાં, એક મુન્દ્રામાં, એક એ ડિવિઝનમાં એ રીતે. અને બાકીના જે સાત છે એની તજવીજ ફરિયાદીને શોધીને એની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. મોટે ભાગે એ લોકોની એ લોકોનો ટાર્ગેટ, આ લોકોનો મૂળ જે વ્યવસાય છે એ કપડાં પેલા જે વેચે છે ને, લોકોના ઘરેથી કપડાં લેવા લેવા જાય અને પછી અહીંયા બજારમાં વેચે, મૂળ વ્યવસાય એ લોકોનો એ હતો. પણ એ કપડાં લેવાના બહાને એ લોકો રેકી કરતા હતા અને પછી મૂળ આ લોકો જે વાડી વિસ્તાર હોય, સોસાયટીની પણ વાડી વિસ્તાર હોય, એવા વિસ્તારો એ લોકો ટાર્ગેટ કરતા હતા અને ત્યાંથી પછી આવી પ્રકારની ચોરીઓ કરતા હતા. મુદ્દામાલમાં જે જે ચોરીઓ નોંધેલી છે એમાં સોનાના દાગીના, ચાંદીના દાગીના, રોકડા રકમ, મોબાઈલ ફોન એ બધું ચાર લાખની ઉપરની રકમ હતી. અને એમણે જે પોતાની પૂછપરછ, એમની પૂછપરછ થઈ એમાં કબૂલ કર્યું તો મહેશ કેશવજી સોની નામના જે એક સોની છે એને એ લોકો આ ઘરેણાં આપતા હતા. એ એ એમને એમને પૂછ બોલાવીને પૂછપરછ કરવામાં આવી, એમણે કબૂલ કર્યું અને એમના પાસેથી પછી એમણે જે લગડી બનાવી લીધી, એટલે એ બધા જ મુદ્દામાલ, એ ચાર લાખની ઉપરનો જે મુદ્દામાલ છે એ લગડી રૂપે, પછી મોબાઈલ હતા, એ બધો જ કબજે કરવામાં આવેલો છે. સંપૂર્ણ મુદ્દામાલ એલસીબી દ્વારા કબજે કરવામાં આવે છે. હા, એ જે બંને આરોપીઓ પકડાય છે એમાં રાજા રમેશચંદ્ર રાઠોડ, રાજા રમેશભાઈ રાઠોડ અને એનો સગો ભાઈ છે જયસિંહ ઉર્ફે પ્રવીણ રમેશભાઈ રાઠોડ, આ બંને ઈસમો સગા ભાઈઓ છે, એમને હસ્તગત કરવામાં આવેલા છે. એમાં જે કમિશનનું જે છે એ તપાસનો વિષય છે કે કોણ કેટલું કમિશન લેતું હતું, પણ આમાં જે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે એમના આ એકાઉન્ટમાં લાખો રૂપિયાના ટ્રાન્ઝેક્શન થતા હતા અને જેવું ડિપોઝિટ થાય અને તરત જ ઉપાડી લેવામાં આવતા હતા. એટલે એ હવે આરોપીઓને હસ્તગત કરીને બીજા બે આરોપીઓને પણ એરેસ્ટ કરીને આની ડિટેલમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને તમામ હકીકત બહાર આવશે. કે લોકો પોતાના અંગત લાભ હેઠળ, નાણાકીય લાભ હેઠળ આ કરવા દેતા હોય છે.
એટલે અમે તપાસ કરીએ અને જો તપાસમાં એવું જણાય કે ખરેખર વ્યક્તિ જેન્યુઇનલી ભોગ બનનાર છે, તો એને અમે એ પ્રમાણે કાયદાકીય રીતે એને એ પ્રમાણે અમે છૂટ મળતી હોય છે કે જેમાં એને હેરેસમેન્ટ ના થાય. અધરવાઇઝ જો એમણે જાણી જોઈને પોતાના અંગત લાભ હેઠળ આ રીતે મ્યુલ એકાઉન્ટ ઓપરેટ કરવા આપ્યું હોય, તો એ પણ આમાં ગુનાહિત પ્રવૃત્તિમાં ભાગીદાર ગણાય.